વધુ એક નકલી અધિકારીનો થયો પર્દાફાશ. પોતાની ઓળખાણ સચિવાલયના અધિકારી તરીકે આપીને ગરીબ લોકોને પ્રધાનમંત્રી આવાસ યોજનાની સ્કીમમાં મકાન ફાળવવાના બહાને છેતરપિંડી કરનાર શખ્સ આવ્યો પોલીસના સકંજામાં. આ ગઠિયાએ અઢીસો લોકો પાસેથી ત્રણ કરોડથી વધુ રૂપિયા પડાવ્યાનો ખુલાસો થયો. આરોપી મકાનના રજિસ્ટ્રેશન પેટે ત્રીસથી પચાસ હજાર અને ત્યારબાદ દસ્તાવેજ ફી પેટે દોઢ લાખ પડાવતો હતો, જેમાં ભોગ બનનારી મોટાભાગની મહિલા હતી. સાયન્સ સિટી રોડ અને થલતેજ ખાતે બનેલા પ્રધાનમંત્રી આવાસ યોજનામાં મકાન આપવાના બહાને વિરમસિંહ રાઠોડે અનેક લોકો પાસેથી રૂપિયા પડાવ્યા હતા. લોકો સાથે છેતરપિંડી કરીને ભેગા કરેલા પૈસામાંથી વિરમસિંહે ગોતામાં ફૂડ કોર્ટ ભાડે રાખ્યો હતો, જેમાં સાઠ લાખનું નુકસાન થતા ધંધો બંધ કરી દીધો હતો. જે બાદ શિવધારા ગૃહ ઉદ્યોગ શરૂ કર્યો, જેમાં પણ ત્રીસ લાખનું નુકસાન થયું.
કે કોઈ પણ વ્યક્તિ જેમને સસ્તું મકાન જોઈતું હોય, પ્રધાનમંત્રી આવાસ યોજનાના નામેથી એમને છેતરવાનું, એમના પાસેથી મકાનના પેટે રજિસ્ટ્રેશન કરાવવા સાટું ત્રીસ હજાર રૂપિયા લેવાના, દુકાન જોઈતી હોય તો પચાસ હજાર રૂપિયા લેવાના અને પછી કટકે કટકે એમને પાસેથી વધારાના પૈસા લેતા રહેવાનું. આમાં ચૂંકિ મકાન બનતા અને યોજના બહાર જાહેર પડતા, પછી મકાન અલોટ થતાં, એમને ફાઇનલી મળતા બે અઢાઈ વર્ષનું ગાળો જાય છે નોર્મલી. એટલે આના માટે આ વસ્તુ એક બહુ અનુકૂળ રહી કે આ બે અઢાઈ વર્ષના ગાળા દરમિયાન જે નાના માણસો છે એ પોતાની બચતમાંથી નાના નાના પૈસા છૂટકે છૂટકે એમને ક્યારેક વીસ હજાર, ક્યારેક પચાસ હજાર, ક્યારેક એક લાખ એમ આપી આપતા હતા. એટલે જે રીતે આ બેન પાસેથી અઢાર લાખ રૂપિયા લીધા છે એનું એક ગુનો અમે વસ્ત્રાપુરમાં ગઈકાલે દાખલ કરાયું છે. આજે એક નારાયણપુરા પોલીસ સ્ટેશનમાં બીજા અરજદારો મારફતે એક ગુનો દાખલ થયું છે અને સોલા પોલીસ સ્ટેશનમાં એક ગુનો દાખલ થયું છે. આ પ્રકારે એમાં બસો અઢાઈસોથી વધારે જે લોકો છે એમની છેતરપિંડીનો ભોગ બન્યા છે. આ બેસિકલી ખાંભા અમરેલીનું મૂળ રહેવાસી છે અને અમદાવાદમાં બે હજાર ની સાલની આજુબાજુ અહીંયા ટ્રાન્સફર થયેલું અને વિરમસિંહ ઉર્ફે વિરેન્દ્રસિંહ એમનું નામ છે.